મિત્રો, તો અત્યારે ફરી પાછા આપણે મંદિરે આવી ગયા છે મિત્રો, અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. બીજું કે રોજ કરતાં આજે થોડાક આપણે વહેલા છીએ મિત્રો, તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈએ, સવાર સવારમાં એટલું બધું ટ્રાફિક નથી જોવા મળતી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય. પહેલાં તો આપણે ગાદી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. બીજું એ કે આજે આપણે ઘણા વહેલા છીએ મિત્રો લાઈવમાં, તો ઝડપથી બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો પહેલા. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બીજું એ કે આજે આપણા લાઈવમાં વહેલા છે એટલે બાપાનો શણગાર પણ નહીં થયો હોય મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાદી મંદિરના. ચાલો પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર ના દર્શન કરાવીએ.
પવન કુમાર
જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામ.
સર્વન કામ ભગવાન ગન
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો.
હનુમત
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ બાપાનો ધૂણો છે, સામે બાપાની મંડી પણ છે, જોઈ શકો મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિર. તો લાઈવમાં બન્યા રહેજો. આજે ઘણા વહેલા છે મિત્રો રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજે લાઈવમાં પણ થોડાક ઓછા લોકો જોડાશે એવું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
ઇતના કરો તારો તુમ જાઓ
તો સુંદર મજાના આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ઇતના કરો તારો તુમ જાઓ.
સવાર સવારમાં બાપાના દર્શન, અને એમાં પણ આજે તો બહુ વહેલા છીએ મિત્રો, કેમ કે એક અમારે બહાર જવાનું હોવાથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. ઝડપથી બીજા મિત્રો બાકી હોય તો જોડાઈ જાય. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આ બાજુ બાપાની ધજાના પણ દર્શન કરાવીએ. જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. બીજી કે આપણી ચેનલમાં જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન અને છ ને પિસ્તાલીસે સંધ્યા આરતીના દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ સવારે અને સાંજે દર્શન કરાવીએ છીએ મિત્રો. બીજું એ કે વિડીયો ગમે તો પણ તમે લાઈક કરી શકો છો. તમારા મોબાઈલની જમણી બાજુ ખૂણા ઉપર છે ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશો લાઈક કરવાનું બટન આવશે મિત્રો, તો લાઈક કરી શકો છો. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ. બાપા સીતારામભાઈ, નરેશભાઈ, તો આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેના પણ દર્શન કરાવશું. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ. યોગેશભાઈ, બાપાની મોજ. આજે આપણે લાઈવમાં થોડાક વહેલા છીએ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઘણા બધા હજી કામકાજમાં હશે, ઉઠ્યા જ હશે અને ઘણા તો હજી સૂતા પણ હશે મિત્રો. તો બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. પક્ષીઓ પણ જોઈ શકો સવાર સવારમાં ઉડી રહ્યા છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. તો બધી બાજુ છે બાપાનો શણગાર બાકી છે મિત્રો, કેમ કે આજે આપણે વહેલા છીએ એટલા માટે. બાકી રોજ આઠ વાગે છે બધી જગ્યાએ બાપાનો શણગાર થઈ જાય છે. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો પરમાર મુકેશભાઈ, બાપા સીતારામ.
તેષામધિષ્ઠ ભગવાન મંગલાય તેષામધિષ્ઠ ભગવાન
મેરામણભાઈ ડોડિયા, બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા.
મંગલાય તનો સિદ્ધ ગણેશાય સિદ્ધ ગણેશાય
તો અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અહીંયા ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો, અલગ અલગ જગ્યાએ. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
માયા મનુષ્યમ હરિ માયા મનુષ્યમ હરિ વંદે હમ કરુણામ ગણમ રઘુવરમ કૃપાલ ચુડામણિ
જોઈ શકો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ રામ રામ
ચાલો આગળ જઈશું. ફરી પાછા મંદિરે આવી ગયા છે, ગાદી મંદિરે. તો ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આ છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સીતારામ જિગ્નેશભાઈ દરજી. આજ બહાર જવાનું છે પ્રવાસમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના શનિવારે હજી ચાલુ છે મિત્રો. આજે ઘણા વહેલા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દેશ શુભ રહે.